ગુડ ઇવનિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે પાંચ અને જો રેડી થઈ ગયા છીએ અને મામા આવી ગયા છે, તો મામા તેડવા આવ્યા છે, તો આપણે જવાનું છે મામાના ઘરે. મામા આવી ગયા છે અને પૂજા દીદી રેડી થાય છે. પૂજા દીદી, આપણે મામાના ઘરે જવાનું છે ને? તો હાલો, અમારે જવાનું છે મામાના ઘરે અને આ બધા રેડી થાય છે. આ બધા રેડી થાય છે અને મીરાને ઘરે રહેવાનું છે. મીરાને કાલ ગામડે જવાનું છે કા મીરા?
મામા Varsha દીદીની ગાડી શીખવાડે છે. અહીંથી બનાવીને
કયો કયો લીવર?
આ લીવર.
હા, દબાઈ થોડું.
ઉભી પપ્પા બંધ કરી દે.
કરવાનું આમ દબાઈ, આમ જોરથી પોગજો ઠેઠ.
ઈ તો જોરથી દેવાનું ને.
હા, દબાઈ, જોરથી દબાઈ, પોગજો ઠેઠ.
હા,
સીટ આમ આમ ઊંચી કરવી છે આવડી.
કેવું છે? હા, કર.
આમ દબાઈ તોલું છે, જો નીચે. હા, એમ ફેર ઊંચું કર. બસ, થઈ ગાડી હાલ છે.
હા,
બરોબર.
ના, આ તો બહુ ઓલું થઈ છે.
હા, કઈ બસ દબાઈ, પાછું દબાઈ, બસ.
બસ યાર, ટેકો નો દેવાનો, ગાડી હલાવવાનું ધ્યાન દે.
જો કલચ દબાઈ, કલચ મુકતી નહીં હો, કલચ દબાઈ.
હા
હા, દબાઈ. ઓલો લીવર ન રાખતી.
હા
આવડો ગિયર પાડ આ બાજુ. જો એક હાથ અહીંયા રાખ, આમ કરીને આમ કલચ દબાઈ. જો પેલા કલચ નો મુકતી, હું કહું ત્યાં સુધી.
હા હા.
જો આ હેન્ડ બ્રેક પેલા છોડાવવાની. બ્રેક માર થોડીક પેલા, બ્રેક બ્રેક માર, બસ. હવે આ બાજુ ગિયર પાડ, આ બાજુથી પેલો આ બાજુ આમ કરીને આમ દબાઈ, ઉભી રહે, કર આ બાજુ ઉભી રહે. જો આમ કરી કલચ દબાઈ ફૂલ. હા, એટલો ફૂલ થાય કલચ. બ્રેક તો માર, ગાડી હાલે છે.
ઓ ભાઈ, હા,
હવે હવે ધીમે ધીમે કલચ છોડ, ધીમે ધીમે છોડ, ધીમે ધીમે લીવર દેવાનું થોડું.
પૂજા દીદી ઘૂસી જાય છે તારા ઉપડી
જો એટલું બધું આમ ધીમે ધીમે મૂકવાનો કલચ. હવે હવે
ધીમે ધીમે.
એટલે હાલે
પાછું કલચ કર, કલચ કર ફૂલો ફૂલ. બ્રેક માર રાખ, બ્રેક માર, ગાડી હાલે છે તાર ડવી
પાછી હાલે.
આગળ હાલે, પાછી થોડી હાલે, ઢાળમાં છે તો. કલચ ધીમે ધીમે મૂકવાનો, ધીમે ધીમે હો.
હા, હલવે.
દબાઈ કલચ, દબાઈ હે ને.
હા, દબાઈ.
જો આ પેલો ગેર મૂક ધીમે ધીમે કલચ.
હા,
લીવર રાખ થોડું, લીવર બ્રેકમાં પગ મૂક દે, રાખ થોડુંક લીવર, એટલું બધું થોડું થોડુંક જ, બસ જવા દે. આમ જોઈએ હરીસામાં.
હવે ખટ્ટારો નથી આવતો.
હવે કાલે કલાક મૂકી દઉં.
આ કલચ મૂક દે.
ના ના થાતું કે રિક્ષા આવે છે.
આ આ લઈ લેવો થોડી થોડી. બસ, હવે કલર દબે ફૂલ, દબે ફૂલ.
સાઈડમાં સાઈડમાં સાઈડમાં.
જે આ બીજો કઈ પાડો નામ દબે ફૂલ કલર માર લીવર દે થોડું. આ કલર કલર મૂક દે.
કલર મૂકી દો.
જાવ ધીમું ધીમું. આ બાજુ રાખ થોડું, આ બાજુ મારી બાજુ. આ એટલે બધું નહીં, બસ થોડીક જ.
ઓલા ભાઈ ઉડાવી દેતી ને ઊભો થઈને મને
ખાલી ઓલું પકડતા જાવ.
આ બાજુ, આ બાજુ, આમ એમ ધ્યાન રાખવાનું, આમ સીધું હાલવું જોઈએ.
આવડી ગઈ.
દે થોડુંક લીવર દે ધીમું ધીમું, એટલે બધું નહીં, ધીમું ધીમું. જે ટ્રાય કરવાની ખાલી. દે લીવર થોડુંક.
કટારો આવે, બીજું કઈ નહીં.
હા બસ, એ બસ તાર બાજુ રાખ, તાર બાજુ રાખ. હા બસ,
ઉઘેડા હોય
આ એ બાજુ નાખ દે, ઘોઘી કરો. આ બાજુ રાખ, આ બાજુ રાખ. બસ, આપણે આ સેન્ટરમાં હાલવાનું.
આ બધા મસ્ત એવું છે પહોંચાડે.
આમ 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 કેવા લાગજે, એમ જોઈ લીજે. આમ જોવાનું, આ બાજુ ધીમે ધીમે આવતી હોય ને તો જરાક આમ કરી લેવાનું.
એ ઘરે પગાડશે, સ્વર્ગ લોક પગાડ દઈશ.
આ એમ જરીક આટલું જ ખાલી ફેરવવાનું.
હાલો ફટાફટ હવે બધા ઠેલા લ્યો. એ પ્રિન્સુડા, પૂજા દીદી,
એ શું છે?
નીધુ. તો અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ અને હવે નીધુ ને અમે બધા મસ્તી કરશું. કા નીધુ, રમવું એને માર ભેગું? હે રમવું એને? તો જો અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ. નીધુ ડાગલા જોવે છે ને આવતા હોય નીધુ ને તેડી લીધી છે. કા એ ગયો, એ ગયો. અહીંયા ફોન જોવે કા જમીન? હાય. અને નીધુ દાંત કાઢે છે. આગલી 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 ગડડી. યે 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 એ ગઈ, એ ગઈ, એ ગઈ. ડાગલા જોવાય ને? આમ જો ડાગલા આવે ટીવી જો તો ડાગલા જોવાના હે. તો પૂજા દીદી તો આવતા હવે મેળી માથે ચડી ગયા છે.
હાય.
કોણ હે?
હાલો, મામાના ઘરે આવી ગયા, વજન કરવા જો બાજે અને Varsha દીદી જો સડી ગયા.
જો બેતાલીસ કિલો જ છે.
આમાં દેખાતું નથી કાંઈ. હા, દેખાય.
એ બેતાલીસ કિલો જ છે.
બેતાલીસ નહીં, તેતાલીસ કિલો હે, તેતાલીસ.
બેતાલીસ હો. હાલ નીધુ, હાલ આપણે હાલ નીધુ.
સરસ. ચોવીસ. અને મારો હાલો, મારો મારો.
ડગ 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 ડગ. ના ના,
નીચે જવું ને. અડત્રીસ જ છે ગઈસ.
ડગ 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 ડગ.
એક ગઈ. પ્રિન્સ બેસી ગયો છે રમવા. પ્રિન્સ હાય બોલ, હાય કે, હાય એમ કે, હાય કે, આમ કર. રેખા અહીં ડોકા કાઢે. એ આમ કર તો, આમ કર, આમ કર, આ એમ કર તો, આમ કર, આમ આવું રમવાનું એ ગાંડા.
હાલો, તો જો મામાના ઘરે પહોંચી ગયા છીએ અને બધાએ વારું પાણી કરી લીધા છે અને હવે તો અહીંયા જ રહેવાનું છે અને બે ત્રણ દી અહીંયા જ રોકાવાનું છે, કેમ કે મમ્મીને જવાનું છે ગામડે. અને તો બે ત્રણ દી અહીંયા જ રોકાવાનું છે. તો હાલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.